એટલે ઓ ટેણીઓ, અચ્છા બે જણા ઘોડા લઈને હેડ્યા દુકાને જાઓ.
દુકાને.
એટલે આ દુકાન વાળી ગુરુ, તું ઘેર સોનમોની બેસ. દુકાને શું કરવા દઉં? આ રોડ ઉપર, આ રોડ ઉપર આ બાઈકો બાઈકો સાધનો બાધનો કેટલા જાય નહીં દેખાતું તને? અને આ એક તો પાછો આપણો ભોનો છે, અને ભોનાને કંઈક વાગી જાય, આગુ પાછું કોઈક વગાડે તો અહીંયા પપ્પા ચેવા હ, આપણો છે ને મારા વના નહીં મેલે, રોડ ઉપર ના રખડજો.
તમે મોટા હાઈવે પર હેડો, રોડ પર હેડો હોત.
એટલે આ પાહું તારું હ જેનચુક મોણું પાહું મને તું કહું કે તમે રોડ પર હેડો, હાઈવે પર હેડો. આ હું જેનચુક ને બોલો છે એવું હારા હાથું કહું કે થોડો તને રાશી હાથું કહું. જાવ હેડો તમે મેથી હેડ તો જાવ, હાથવી હેડ જો. હા એટલે ઓલ્યા શું હતો તું?
આ માર કાકાએ 5 રૂપિયા લે તે ખોરો હું.
તો ન તાર કાકે એક તો ચાર 5 રૂપિયા આલી દીધા, પહેલી વાર આલે લાગે હ. તે ચો અહીં પડી ગયા
પૈસા તો આઈ નહીં તો પડી ગયા.
તો દેન હોજ પણ અહીંયા આગળ શું લેવા હોતો હું ત્યાં હોદે હોય તો
ત્યાં તાપ બહુ હ, કાલ મને જોવા આડા કાળો પડી જાવ તો.
હવે કારો પડી ગયા વારી. આ તારું 2 રૂપિયા જેવું મોડું હોય પોટનો સિક્કો હોતો હું તો દેન હોદે હોય તો
પૈસા આઈ પડ્યા તમે છો ને તો શું કરવા જાવ કાળો પડવા?
ઊભી થાય એકવાર. તું હું એક તો ઉંદેડી જેવું અને પાછું બાતતા જઈને ભાગતા જઈને હે ખબર નહીં પડતી તો દેન હોજે હોય તો.
એક તો 5 રૂપિયા પડી ગયા તમે બોલાય કોણ? હું નતો હોતો માર મોઢે.
હર હોજ આમ જુગમ કઈ લે ખુદ તારે ખુદ તારે ખુદ. હા તું એવો ને તાર બાપો એવો, ત્યારે બધા જેવા નાના મોટાનું માપ તો રાખતા નહીં. નવરીઓ
ઓહો. દેવા, બકરો આવ્યો, બકરો.
હા લાલ કાકા, ચીપા આયા?
કહે જાય આવ્યો નહીં. આમથાન તો દરેક ગયો તો મારા 2-4 દિવસ ડોગર વાળવાની, આમથો ને એવા 2-4 જણો હ મોના તમે કે વાળવા આવો તો જઈ આવું.
આપા એક ફાયદાની વાત કહું તમને, અપાઈ દઉં.
જમગમ જબરા તમે ચડ્યા ઉપર. લે શું ફાયદાની વાત કરો? કો હેડ એટલે મારું નવરો નહીં.
શું કહ્યું આમ છે તે ડોકર વાળવાનું?
આમ તે કયું વાળવા આવવાનું?
એવું એમ?
હોવ વીઘું છે, અડધા અડધા વીઘાની 2 ચાડીઓ છે નાની નાની.
કેટલું વાળવાનું હો? વીઘું એમ? એવું એમ?
હોવ હવે એ તો શું, આમ તો તારો બહુ ભાવ કે હટાય 3000 રૂપિયા.
શું કહ્યું વીઘાનો ભાવ એને? હા,
3000 રૂપિયા વીઘું કાપવાનું, એમાં તો ભાત મારા બનાવવાનું, રોટલો આલવાનો, ચાય આલવાનો 3 ટાઈમ, મસાલો ને બીડી પાહુ એમનામ તો બધું જે હોય ને, અને પાહુ દારૂ પોટલી પીતો હોય ને એ પાહુ 1-2 માણસ હોય એના મેવા 28 રૂપિયા આ ના કરતો.
2800 રૂપિયા. જોયું ને, હું તને કહેતો હતો કે 3000 રૂપિયા ચાલે ભાવ એમ, તો 2022 નહીં ભાવ ચાલતો એમ. આમ ખાવા ભાવ ઘેરથી લઈ જવાની એમ.
ટિફિન ઘેર ઠેકાણો હોતો નહીં. કઈ બધું તો એના પર ખેતર માલિક વાળા પર જ બહુ ચડાવી દેવાય એમ.
અરે મારી વાત વાપરો, તમે ડોગર વાળવા જાઓ તે?
આજના તે દાડાના જઈએ અને એ પાછા
હાજુ
અમાર કાન સાધનો જેટલા હોય ને દોગીર કાપવાના ના પૂછીએ,
2022માં જ વાળીએ.
હાજુ કહો,
તો મને કહીએ એટલે તું 3000 લે, 3000 લે, તો કે ના કે કોઈ 3000 લેતું નહીં કે.
મારા ડોગર તમે કાપેલ છો?
કાપી જ નાખીએ ને તાર
કાપી લઈએ જ ને, અમારે તો શું રોકડા પૈસા અમે કાપી લઈએ.
તો હું આમ તને ના કહી દઉં, પણ તમે શું ભાવ કાપેલ છો?
22 ચાલે અમારે.
22 રૂપિયા અમે એટલે ભાવ પાડ્યો આપણે.
તો હું આમ તને ના કહી દઉં તો તમે કાપેલતા હોય તો
અને પાછા 22 તો 22, પણ એમાં પાછું ખાવાનું અમારે ઘરનું ઘેરી લઈને આવો.
ઘેરી લઈને આવો તો થારામાં સારું. તો મારે ઘેર બટાકા ને ફટાકા આઘાન પાછા કરવા એના કરતો
ના ના, કોઈ જફા નહીં કરવાની, કોઈ જફા જ નહીં તમારે.
ખાલી તમારે ચા પાણી નાસ્તો, હા બસ,
ચા પાણી નાસ્તો સમજ્યા, એ તો પેલા બધું રોટલા બોટલા બધું હાલવાનું, તું તમારે નાસ્તો હાલવાનું શું મને નડવાનું હોય?
કશો હતો નહીં.
2 કલાકમાં તો તમે નવરા પા.
તો મારે અડધા અડધા વીઘાની બે ચેડીઓ છે, હવે એટલે વીઘું થાય. તમે ચાન આવશે એમ કહો.
અમે અત્યારે જે 2 કલાકમાં નવરા કરી નાખી.
તો આમ તો કાલ કહેતો તો આવવાનું, એટલે હું ઘેરી છોકરાને મોકલીને આમ તને ના કહેવડાવી દઉં કે ભાઈ તું ના એ વાળવા મારે નહીં વાળી.
હવે એ ના કહેવડા દો, અમે આવીએ હવે, બરોબર?
તો તમે કેટલો ટાઈમ લાગશે તમારે?
બસ તમે ઘેર પોકે અમે ખેતરમાં પોકીએ.
ભાઈ અમે
હા તો હું ઘેર થઈને તો ખેતરમાં ડાયરેક્ટ આવી જાઉં, તમે આવી જાવ તો ગાડી, બરોબર?
હારું
તો આગળ આવીએ, પણ ઓય ઉભા રહો, એક કામ કરો, પેલા એમ કરો, 500 રૂપિયા અમારે એડવાન્સ આપવા
હા હા. શું
હા, અમારે 500 રૂપિયા એડવાન્સ જોઈએ બાબા.
પડે.
અલ્યા પેલો અમથો એડવાન્સ નતો માગતો ને તમને ચમનું એડવાન્સ આલવાના કેમ?
તે એવું તો ના જ માગણ, એવું 2800 રૂપિયા લે.
આમ તારો ભાવ કેટલો?
ભાવ કેટલો એનો?
એટલે પણ 500 તમને હું આલું, તમે ચોક આ તો બધા પીતા જ નહીં, તમે પણ કદાચ પી જાઓ અને ચોક આડા પડી જાવ, મારે તો ડોકરે રે, મારે તો 500 દે.
એ તો એ ધંધો જ નહીં અમારો, એ બધો ધંધો અમારો નહીં, બીજાનો ધંધો.
અલ્યા મેં ઘણાય જોયા એવા પણ એ એડવાન્સ પહેલા 50-100 રૂપિયા લઈ લે ને પીન પાડીઓ એ આડા પડી જાય તો પેલો તો વાત જોઈને થાકી હોત જાય.
હા, એ તમે જોયા છે કઈ અમારો ધંધો નહીં. તમે એમને 500 રૂપિયા તમારે વડાવી હોય તો 500 રૂપિયા એડવાન્સ આલો.
તો 500 રૂપિયા પેલા એડવાન્સ આપી દો.
પણ ભાવ પછી બાઈ ઉપર પાછળ રખદક નહીં, એ બાઈ હું કાપી લે આ 500.
હા, પૈસા કાપી લેવાના, બરાબર?
તમે છે ને
પણ નાસ્તો ને ચા પાણી તમારે મળે છે તે ચોખટ વાળું.
હા એ તો બધું કરીશું.
હા, એમ
અરે એક કામ કરો ને, પણ હું તું ઘેરી 500 તો ડાયરેક્ટ ખેતરમાં લેતો આવું.
એવું કરશો ને?
હવે નહીં લેવા નહીં રહ્યો પૈસો, બરાબર?
હા, તો એમ કર, પણ પેલા પૈસા લઈશું.
પેલા હું તમને 500 આલું, તમે કાપજો, નકર ના કાપશો ભાઈ.
હા એમ, હા
કશો વાંધો
આવું જાઉં ને સારું, પણ એટલે પછી હેડો.
એમ, બરોબર. હા જાઓ. હા, અમે આવીએ તાવ.
હા જબરું ફાયો ને, આખા 700નો ફાયદો ફાઈ ગયો ને. અમથાને ના કહી દેવું ઘેર ના તું નહીં વડાવી માટે.
નહીં. ફટાફટ ઉભો થાય, આપણે હેડી હે.
પણ હું શું કહું, મારી વાત બરોબર ને?
હા બોલ.
મને 500 રૂપિયા ઉછીના પડ્યા તું હાલ, તો પેલા આપણે મુહૂર્ત કરીશું ને અને વાર છે ને હું તને 500 દે. તો કહે ને હપ્તાવાળો 2 દંતી ઘેરથી હેડ હેડ કરે, હપ્તો ભરાયો નહીં. આ હપ્તાવાળો ઘેર આવે એટલે હું અત્યારનો આવીને દે.
22,000 રૂપિયા આપશે ને એ અમે કાપી લઈ.
હા હા, જેવા 500 જેવા મુહૂર્ત ના છે ને આપણે, એ 500 તું લઈ લેજે.
હા પેલા એડવાન્સ આપે એટલે લઈ.
અને હા, એડવાન્સ આવે ને તું લઈ લેજે, મને 500 રૂપિયા ઉછીના આવે.
કશો વાંધો નહીં. આપણે પેલો પાટો બાટો બધું લેતા આવો ને ડોગેર કાપવા.
એ તું બધો અત્યારે તું તૈયાર રાખ, તો લગન હું આ હપ્તાનું ઘેર સેટિંગ કરીને આવું, બરોબર?
હારું તાર હું હેડું ને હું સાધન બધા આપણે તૈયાર કરું.
હું આવી જાઉં ફટોફટ હો ને. હો, પણ તું તૈયાર રાખજે, હું આવી જાઉં. બધો લઈ લેજે હો.
હા
હા,
પાટી મળી ગઈ, કોડો મળી ગયો, ધાર્યું મળી ગયું. એટલે આ દેવો પણ હપ્તો ભરવા છે ન જોઈએ જ ખબર નહીં પડતી. આવે એટલી વાર થયો.
ઓય લે.
એટલે તું ક્યારનો હપ્તો ભરવા ગયો તો?
અરે રે અરે, હપ્તો પર મોડ થાય સાહેબ, લમણા લેતો કથા કરી એમ.
હા લે આવજો, પાટી મળી ગઈ, કોડો, આ ધાર્યું.
પાટી બે લઈ લેવી છે.
હવ લઈ લે ને, કોમમાં આવશે.
લે પાટી લે.
જો.
પણ હું શું કહું?
હા.
બોકડ વાળા મેળવાનું હો.
હા.
હવે બોકડ વાળા હમણાં ના ફાવત તો એવું લઈ લે ને, કોતરી કાઢવાનું કે તો.
શું?
કોદાળી નું પડી.
કોદારી ઓલે પડી હશે, ઉભો ને બે મિનિટ.
કોદાળી લે.
અરે લે, કોદારી મળી ગઈ.
જો હા, ઠેઠ ઠેકાણું હમણાં શેતમ અને કે હું શેતમ આવી જઈ કે.
એટલે એમના હવે તો આવશે, આપણે આપણું કામ કરે હેડા.
પેલા મુહૂર્ત કરવાનું છે, આપણું કામ કરવાનું હોય. મુહૂર્ત કરવાના કશું ઠેકાણું પડવાનું નહીં. તને આ ને અહીંયા બુદ્ધિ નહીં.
કેમ?
આ બાટું તને ખબર નહીં કે આ સીઝન આવી ગઈ બરોબર, તો હમું કરાવી દેવું, રિપેર કરાવી દેવું, ખબર નહીં પડતી તને?
હા,
રિપેર ના કરાવી દેવાય?
પણ પૈસા હોવા જોઈએ ને મારા જોડે.
એટલે પૈસા હોવા દે વસ્તુ પણ તારે કહેવું ના જોઈએ. હવે આ પાર્ટી હે બરોબર, એક પાર્ટી લઈને જઈએ આપણે બરોબર.
હા હા
આમ કાપણ બોકડ વાળા તો કાપણ ચાલુ કર્યું, આમ કઈ ગરમ થઈને તૂટી જાય તો કઈ સાતી બાતીમાં સાતું તૂટી જાય આપણું, એ ખબર પડે તને?
હા હા, તો કશું વાંધો નહીં, આપણે બજાર જઈએ ને એટલે.
મારી વાત ખબર જો, આશરા ઓર્ડર પહેલો આપણો બરોબર, એટલે 22 રૂપિયા આલે ને, એમાં 2 રૂપિયા નો તું રિપેર કરાવી દે.
હા હા, તો કશું વાંધો નહીં, આપણે બજાર જઈએ.
બે પાર્ટી જોઈએ આપણે, આજે ગરમ થાય તો વાણા, આજે ગરમ થાય તો આજે ચાલુ કરી દેવાય બરાબર.
હવે અરે આથા બાથા નાખે ને.
આ ગમે ત્યાં તૂટી જાય એનો કોઈ ભરોસો નહીં, અને ઓની પર અત્યારે વધારે કોમ હેડે છે બરોબર.
હા હા હા
અને મેં અંદર તો રહી છે બરોબર ને.
હા,
અત્યારે
એ તો કમ્પ્લીટ હતા.
ના તો આ કમ્પ્લીટ છે
હવે ધારે બધું બધું આ તો બધું આ કોદારી એ નહીં, આ ધારી જોવો તમે, બધું રેડી જ છે.
જો તો કમ્પ્લીટ. હા જો તો આના કોના માથા મારી દીધી?
એટલે આ જલ આ બૈરો હારા શીરા પેલા ચોઢે ને, આ તારા
હા, આ જરા આથો બાથો નવું નથી કમ્પ્લીટ કરી દેજો. હો
સારું, અત્યારે મૂકો ને, પેલો ઓર્ડર કરી નાખીએ.
દેખાય અવાજ ભાઈ?
એ ઠેકોડા જ નહીં હમણાં કઈ એમનું ના
આ હા તો એમનું છે ને. આ લે સોહે બેસી એવા આવે તો લગીને તાપમાં તો કારા પડી જશે પાછા.
હલો. સાચી હોય લગન પેલી પાટી બાટી કપાઈ જાય તો
તો તાપ પડે આઈ તો સોયડે તાપમાં તો કે કારું પડી જવાનું આપણે. હું જ બેસ શાંતિ
આ જો ને, પેલા લેબડા સોય બે હતા, આ બાવર એમ સોય બેહવું પડે.
બરાબર. પેલો પૂરો મેલ કર કે આ શું કપાય છે હમણાં ઘરે ડોગરે કપી છે ને આપણે.
હા, આપણે કઈ છે એટલે રહ્યા એમ કહો.
આપણે બી હમણાં આવે એટલે 500 રૂપિયા લઈ લેવાના અને હમણાં 2 કલાકમાં કાપીને ઘેર.
હવ
પેલા પાટી ફાવ પાટી એના પડારી નાખવાનું. કાપવાનું કહ્યું ને આપણે ગમે તેમ, આપણે એમ થોડું કઈ પાથરા પડવાના, એમ પડારી નાખવાનું.
હવ કાપ. હવ હા, પાછા પડવા નહીં કીધું આપણે. હો,
એ તો આપણે તો એમણે ઊભા નહીં રહેવા દેવાના.
તમને જેમ ભેગું કરો એમ કરશે.
ના ના, એમણે ઊભા નહીં રહેવા દેવાના. તમે નાસ્તો લઈ જવાનો, આમ લઈ જવાનું.
જો જો, નવું પિક્ચર આવ્યું જોરદાર. દેવા, હા જો નવું પિક્ચર આવ્યું.
શું રે? કોણ હુઆ?
પણ આ મિથુને ખબર નહીં પડતી કે એટલે ઊંચે ડાય મરાઈ લે. તો ત્યાં બે ત્રણ માળની બિલ્ડિંગ ઉપર ડાય મારી એની.
એને બુદ્ધિ નહીં. એમ તો ડાય મારે તો જરૂર હતી.
અને એને ખબર નહીં પડતી, હાથ પગ ભાગી જાય, ખબર ના પડે એને.
એ પડ્યો અહીંયા પેલો અહીંયા લે ભાઈ જણ,
લેજો ભાઈ જાય તા.
તું જો, મને રાતનો આખો રાતનો ઉજાગરો હો, મને ઊંઘવા દે. તાપમાનમાં કાંક વારવાન થશે ને તો મને ઊંઘ આવશે.
એ જોયો જોયો જોયો, તો બીજો નવરો થઈ ગયો અંકલ અંકલ.
બખાર ના કર, શાંતિ જો.
અલે અલે ઘાઘરું મૂક, અલે ઘાઘરું, અલે ગરું મૂક, ગરું મૂક. એ મરી ગયો. એટલે શું જોઈએ? એટલે એટલે એમ્બ્યુલન્સ નો ફોન કરો.
એટલે ઓય, તો એમ્બ્યુલન્સને ફોન કરવાનો?
એટલે પિક્ચર જોવો હું.
અલ્યા પિક્ચર ને મેન ને પૂરો તું આ વાઢવા શું કરવા? એટલે ઉઠ ઉઠ.
એટલે શું અરે
શું હતે શું? એટલે વાઢવાનું ચાલુ કર, તમે વાઢવા બોલાય, પિક્ચર જોવા બોલાય?
હા, ક્યારના હવે કલાકથી આવીને બે રહ્યા.
એટલે અમે કલાક આવીને બે રહ્યા.
અત્યારે કલાકની મને વાઢવાનો હતો તો ડોગર વાઢવાની હતી, ખેતર તો તમે જોયું તું, વાઢવાનું ચાલુ ના કરી દેવાય?
કહ્યું તો 500 રૂપિયા આપતા એડવાન્સમાં. આ લેતા વાળવા ચાલુ થઈ ગયું હોય.
એટલે 500 હાથું તમે બેસી ગયા હે?
હા, પેલા 500 એડવાન્સમાં જોઈએ.
એટલે ખરા મોણ હા તમે 500 હાથું લ્યો તો મારે લ્યો 500 ચાલો, એકવાર વાઢવાનું ચાલુ કરી લ્યો.
લાવો,
લ્યો 500 એડવાન્સમાં તમે તો છે તમને છેડે હેડા એકવાર
લાઈવ
અસલી નકલી તો પેલા
લેલો, અહીં બીજાના બેસી રહેજો.
આ તે મને ઓરિજિનલ અસલી
અસલી હે ને.
હવે બધી અસલી જ છે.
તે મેં તને આપ્યા હતા ને 500.
અરે પાછો પિક્ચરમાં આડો પડ્યો કે ગોગરો ચાલો ને ગરુ ચાલો ને એમ્બ્યુલન્સ શું ઉડા તમે
આ લેવા તાપ કરવા મળે.
પિક્ચરમાં પેલા ઘોઘરો ચાલે પડ્યો ને છે તે ઘરું એમ્બ્યુલન્સ ના બોલાય પડે.
એ બધું જ હા, એ તો પિક્ચરમાં પડ્યો હો, કઈ ઓછો અહીં પડ્યો હો, ખરો મોણ હું. તો તમે ચાલુ કરો ને એકવાર વતા એટલે ને પાસે છેડે હું રહ્યા.
હાલે હાલો,
અને ઓય અલ્યા તું આમ ચો જા, આપા પેલા ખૂણા મુહૂર્ત કરવાનું, આમ આડો ઓરો ના થઈ.
હા, આ ખૂણા મુહૂર્ત કરું તમારે.
હોવા આ ખૂણા મારે આમ બધું પડેલું તો હરખું ભરાય ને.
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
લે આ ખૂણામાં ચાલુ કરી દે તમે ભરવાનું. આ ખૂણામાં કાપવાનું છે. અને ચો
આ ખૂણામાં
વાગે તો હારી બાકી હો.
હો તો આ ખૂણા ડોગર તો પાક જ ના, જેટલું ખોર ખાતર કરી એમને એમ નહીં પાચી.
હમ હમ
હારે હેડો, તમે બહુ બહુ ટાઈમ પાસ ના કરશો તો પણ શાને કાપવાના અત્યારે ચો તમારે
અત્યારે તો એ રહેતો સોયડે મેળ્યો હો.
અત્યારે તો પેન મૂકે
તો એને શું કરવા મેલ્યો?
હમણાં ગરમ થઈ જાય, હાથમાં ફોલા પડી જાય, ખબર પડે? હા,
એટલે એ શું બોલવા પડી જવાના?
અત્યારે ગરમ ના થઈ જાય, સોયડે મેળ્યો અમે.
હારે હેડો, એ લેતા આવો અત્યારે તમે ચાલુ કરો હેડો એકવાર.
આ મુહૂર્ત મુહૂર્ત કરવા નહીં.
તો ચાલુ કરવાની વાત કરો તમે?
તો શું કરવાનું હતું?
મુહૂર્ત નહીં કરવાનું?
તો મુહૂર્ત કરવાનું?
અલ્યા, મુહૂર્ત કર્યા તમે કોઈના પગે મેલતા નહીં. આ તો આ એમ કોને તમે?
અલ્યા પગ નીચો પથારી ફેરવા હું આ ડોગર રોપી ત્યાં મુહૂર્ત કર્યું. આ મોર વચ્ચે કોટો દવા છોટવાની જીત આ મુહૂર્ત કર્યું. ભાઈ મુહૂર્ત જ કરી કરવાનો.
ના ના ના, અમે મુહૂર્ત કરવાના કાપતા નહીં, બરોબર? મુહૂર્ત કરવું હોય તો જ કાપે.
હા તે તું આ એ અગરબત્તી એકલી બે લેતા આવું હેડો.
નહીં, અગરબત્તી, આ અગરબત્તી નહીં, પૂરી વિધિ કરવી પડશે એની કાપવાની.
સોને લે પૂરી વિધિ.
કંકુ જોશે, શ્રીફળ જોશે, ગોળ જોશે, અગરબત્તીઓ, આ બધું લઈ આવો અને લાઈન મેલો. અમે તો મુહૂર્ત કરીએ પછી તો મેળશે એને બોકળવા.
અલ્યા નારિયેળના 40 રૂપિયા ભાવ હતો ને ભોન પડે.
એ બધું અમારે નહીં જોવાનું.
ક્ષેત્રે ક્ષેત્રે હું નારિયેળો ફોડું તો મારે તો 15 નારિયેળો ફોડવો પડે.
50,000 ડોગી થવાની નહીં.
ડોગરનો ભાવ નહીં
સારું લેતા આવું હેડો ને તમે હારા જબરું વાંચ્યા તો અહીં મળ્યા ના મારે તો લેતા આવું હેડો હું.
ફટાફટ લેતા જાઓ, હેડો, મોડું થાય.
હા લાવું હે.
જો પેલા નારિયેળ ને મુહૂર્ત બધું લઈને આવે ને તો લગીન તું ડોગર ચેક કરી લે.
હા.
મુજે બુજે હક નહીં, કેટલું ઊંડી કરેલી છે.
દેવા બહુ મજબૂત હતો હો, બહુ મજબૂત.
હા, ખસ તો એ પરે તને નહીં ખાવું પડે, મને જોવા દે. હું એટલે તને ના કહું, આ પેલા રાટલો ખરો ને, આ એનું રોપણ હશે.
હવે રાટલો દારૂડિયો હોય ને એવો આ મેં ડૂબી ડૂબી રોપા ને આ એ જ રોપો.
હા, આ એના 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 વાળવામાં આવે એટલે આવું જ થાય. પણ હું આપણે શું કહીએ ખબર હે, મને અહીં બોકડ કહ્યું ને એટલે અહીં બોકડ જ મિલતી આપણે, બરોબર?
હા પરફેક્ટ. પણ દેવા દેવા તો હારા નેચે કાપણ કે દેવાય.
હા, કોણ તે તો એવા નેચે કે આપણે લાયા છે ને કોડો પધારી નાખીશું. હો, આના હોય કેટલું આટલું જ છે ને,
હા નું જ છે, બહુ મોટું. આ તો અડધો કલાકનું જ છે આપણે.
એવું ને અડધા કલાકમાં પધારી નાખીશું.
હવ
પણ હું શું કહેતો હતો, અમને બીજી સાઈડ જો તે જોઈ
હા બીજી જાડી થારા મેં નહીં જોઈ ચો ભાઈ,
એવા આવે તો જોઈએ નહીં એમ કહો.
પણ જોઈએ નહીં. પણ હું શું કહું, સોયડે આપણે બેસીએ અને મારે પેલું અધૂરું પિક્ચર છેલ્લે છેલ્લે ફાઇટ જોવાની રહી ગઈ ને તે જોઈ લઉં લે.
હા, એમ કરે. તને છે ને પિક્ચર જોવાનો શોખ આવ્યો કહું
એટલે દેવા જોરદાર પિક્ચર, પિક્ચર નામ છે ગુંડા.
છે ગુંડા પિક્ચર હે?
ગુંડા.
તું જો મને શાંતિ ઊંઘવા દે, મારે તો લમણા ના લેતો.
સારું સારું.
એટલે એક તો એક કાકાનો ઠેકો નહીં, હજુ ત્યાં આવે છે.
જો એમને આવું હોય તો આવશે, નકર આપણે ત્યાં આવું છે.
હવે નારિયેળ લેવા જશે દુકાને જશે. અરે એ કપાવવું તો કપાય, કાલ કપાશે, ઘણી વાત 500 રૂપિયા આવે છે.